નમસ્કાર મિત્રો, ગુજરાતમાં થોડા દિવસોથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હજુ પણ આગામી દિવસોમાં અતિભારે વરસાદ આવશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તો આજના આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયો પસંદ આવે તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં આ વર્ષે ચોમાસું વહેલું દસ્તક આપી શકે છે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જૂનના પ્રથમ અઠવાડિયામાં મેઘરાજાની એન્ટ્રી થાય તેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના ખેડૂત બંધુઓ માટે આશાજનક સમાચાર આવી ગયા છે કે ભારતીય હવામાન વિભાગે સંકેત આપ્યો છે કે રાજ્યમાં આ વર્ષે ચોમાસું સામાન્ય સમય કરતાં વહેલું આવી શકે છે. આવનારા 10 જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસાના પ્રથમ વરસાદની શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસાનું આગમન 15 જૂન બાદ જ થાય છે, પરંતુ આ વર્ષે વાતાવરણમાં નોંધપાત્ર ફેરફારના કારણે ચોમાસું સમય પહેલાં આવી શકે છે. મેઘરાજા રાજ્યમાં ધોધમાર વરસાદ વરસાવે તેવી આગાહી પણ કરવામાં આવી છે. અગત્યની વાત મિત્રો એ છે કે ચોમાસું શરૂ થાય તે પહેલાં જ રાજ્યમાં સરેરાશ 1.25 ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરવામાં આવે તો ગયા અઠવાડિયે રાજ્યમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો, તેની અસર હજુ પણ ચાલુ છે. ત્યારે હવામાન વિભાગે આગામી 48 કલાકમાં અમદાવાદ ગ્રામ્ય સહિતના વિસ્તારોમાં આંધી સાથે માવઠાની આગાહી કરી છે. ત્યારબાદ ધીમે ધીમે ગરમીનો પારો ઉસકાશે. જોકે આગામી 3 દિવસ વાતાવરણ યથાવત રહે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. મિત્રો, તેમ છતાં 13મી મેના રોજ એટલે કે મંગળવારે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે મિત્રો, એવું જણાવવામાં આવ્યું છે કે આગામી 3 દિવસ પણ અતિભારે વરસાદ વરસી શકે છે. મળતી માહિતી અનુસાર હવામાન વિભાગે રાજ્યમાં ગરમીમાં ક્રમશઃ વધારો થવાની તેમજ માવઠાની આગાહી કરી છે. આ ઉપરાંત મિત્રો, જો વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ યથાવત રહ્યો છે. દ્વારકા જિલ્લાના ખંભાળિયા, કલ્યાણપુર તેમજ ભાણવડ પંથકમાં તેજ પવન સાથે વરસાદ ખાબક્યો છે. અસહ્ય ગરમી બાદ ધોધમાર વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પસરી હતી. ત્યારબાદ મિત્રો, જો આગળ વાત કરીએ તો ગુજરાતમાં વરસાદ બાદ ઉકળાટની સ્થિતિ સર્જાય છે. બફારાના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં વરસાદ અને ગરમીની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં કમોસમી માવઠાનો માર યથાવત રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં 3 દિવસ માટે વરસાદની અસર વધુ રહેશે. તે ઉપરાંત રાજ્યમાં આગામી 3 દિવસ વરસાદી માહોલ સાથે ઉકળાટ પણ જોવા મળી શકે છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે આગામી 48 કલાક ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે.
રાજ્યમાં વરસાદી સિસ્ટમ પસાર થતી હોવાથી માવઠાનો માર રહેશે. 13મી મેના રોજ સામાન્યથી મધ્યમ વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગ દ્વારા એવી પણ આગાહી કરવામાં આવી છે કે આગામી 7 દિવસમાં તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો વધારો થશે. હવામાન વિભાગ દ્વારા અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, સૌરાષ્ટ્રમાં પોરબંદરના બરડા પંથકમાં કમોસમી વરસાદ થયો છે. મિત્રો, માવઠાના કારણે પોરબંદરમાં મગના વાવેતર પર નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. બીજી તરફ કચ્છમાં ભચાઉ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો હવામાન વિભાગના આંકડા પ્રમાણે ગયા વર્ષોમાં ચોમાસું 29 મેથી 8 જૂન વચ્ચે કેરળમાં પ્રવેશ્યું હતું. આભાર મિત્રો, દરરોજના આવા જ તાજા વરસાદના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.